નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ખોટી પ્રેસ આઈ.કાર્ડ બનાવવાનો કિસ્સો બહાર આવ્યો. પોલીસ ભવન ખાતે વ્યક્તિ પકડાયો. વડોદરા શહેરના પોલીસ ભવનમાં એક આશ્ચર્યજનક બનાવ સામે આવ્યો છે, જેમાં મોરબી જિલ્લાના એક વ્યક્તિએ ખોટી પ્રેસની ઓળખ આપી પોલીસ ભવનમાં વટ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ, ઘનશ્યામ સિંધા નામના વ્યક્તિએ પોતાને પ્રેસ રિપોર્ટર તરીકે રજૂ કર્યો હતો, પરંતુ તપાસ દરમિયાન પોલીસને તેની પાસે વિવિધ સંસ્થાઓ જેવા કે સીઆઈડી, સીબીઆઈ, દિલ્હી ક્રાઇમ સહિતના ચારથી પાંચ અલગ અલગ પ્રેસના I card મળ્યા, જે તમામ બનાવટી હોવાનું બહાર આવ્યું. પોલીસે પ્રાથમિક પૂછપરછ બાદ તેને ચેતવણી આપી અને નોટિસ આપી છોડી મૂક્યો હતો. જોકે હવે આવા ખોટા પ્રેસ I card બનાવનારા અને વેચનારા લોકો પર કડક કાર્યવાહી હાથ ધરવાની તૈયારીઓ ચાલી રહી છે. ડીસીપી ઝોન 2એ જણાવ્યું કે માત્ર રૂપિયા 500માં ખોટા પ્રેસ I card બનાવી લોકોને ભ્રમિત કરનાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થશે. જો કોઈ વ્યક્તિ ખોટી ઓળખ આપી કે નકલી પ્રેસ કાર્ડ બનાવી અન્ય પર દબાણ જમાવશે, તો તેને 5 વર્ષની સજા સુધીનો કાયદાકીય ભોગવવો પડી શકશે. પોલીસે નાગરિકોને ચેતવણી આપી છે કે અધિકૃત માન્યતા વિના પ્રેસ I card રાખવું કે તેનો ઉપયોગ કરવો કાયદેસર ગુનો છે અને આવા લોકો સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવામાં આવશે.
આ જે પોલીસના આર્ટિકલ્સ, પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય, જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય, I card હોય, એમના વસ્ત્ર હોય, એમના કેપ હોય, એમની ગન હોય, એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ 205નો ઉપયોગ થાય છે. ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ, આર્ટિકલ, કપડાનો ઉપયોગ કરો. આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આ ઈસમ વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, સીબીઆઈનો માણસ છું, સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એણે ભેગા કરેલા. એટલે પોલીસ ભવનના ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા, સરના ધ્યાને આવતા, અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે. Is not as a police નથી આપતો, પણ તે હું પ્રેસનો માણસ છું, આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું, હું પ્રેસ મીડિયાનો માણસ છું, એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા સાઇન કરેલો હોય તો સીઆઈ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો, એવી રીતે એની પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ 205 હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
કેવી રીતે શંકા કેવી રીતે ગઈ?
સીપી સાહેબ, કમિશનર સાહેબ છે, એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતાં ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાવી અને એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધી ખોટી ઓળખ આપી અને બદ ઈરાદાથી આ પોતે કામ કરી રહ્યો છે, પોતાની મોડસ ઓપરેન્ડી કરી રહ્યો છે. પ્રેસના ઓથાર હેઠળ આ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપતો તો એ પોલીસ ભવનમાં જ અમારે ધ્યાને આવેલું.
મૂળ આરોપી જે છે ક્યાંનો છે, શું કામ ધંધો કરતો હતો અને આ ઓળખ આપવા પાછળનો એનો ઈરાદો શું હતો?
મૂળ એ મોરબીનો લાગે છે અને ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી એનું નામ બતાવે છે. એની અલગ અલગ આઈડી અને બધું જોતાં ચેક કરતા એ is from Morbi, મોરબીથી છે.
વડોદરા ક્યારે આવ્યો છે અને અગાઉ કોઈ ગુનાઓમાં એ સંડોવાયેલો છે?
એવું અમે આગળ તપાસ કરીશું ત્યારે ખબર પડશે. એના એક વખત, એક બે વખત નિવેદનો લીધેલા છે. પછી જો એવું કંઈ લાગે કે કોઈ કાંઈ આવી ગેંગ છે તો તેવું કંઈક છે તો then also we will take care. મૂળ વતની આ મોરબીનો છે, દસેક વર્ષથી વડોદરામાં રહી રહ્યો છે અને 10મું ધોરણ પાસ છે.
મેડમ, સજાની જોગવાઈ શું છે આમાં?
આમાં 5,000 રૂપિયા દંડ છે, 3 મહિનાની સખત કેદની સજા પણ છે.
આરોપી હાલ ક્યાં છે અને
અત્યારે હાલ આ 7 વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે, એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે. પછી એનું નિવેદન પણ લીધેલું છે. આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે, કારણ કે એના સોશિયલ મીડિયા પ્રોફાઇલ એ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે. કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડ્યુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે અને કેવી રીતે આ I card મેળવ્યા છે, કોણ એની સાથે સાથે બીજું પણ છે, we will અમે લોકો એની પણ તપાસ કરીશું.
સર, આ કાર્ડના ઉપયોગથી બીજી કોઈ જગ્યા પર એણે દુરુપયોગ કરેલો છે? બીજી કોઈ જગ્યા પર ફ્રોડ કરેલા છે ખરા?
એવું અમને ધ્યાને નથી આવેલું, પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે. આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે, પ્રેસના કાર્ડ છે, ડેલી ક્રાઇમ છે, ટીએનપી છે, પછી આ સીબીઆઈનું કાર્ડ છે, પછી આ સીઆઈડીનું કાર્ડ છે. તો આ બધા જે કાર્ડ છે આપણે આ જેણે જેણે કેવી રીતે ઇસ્યુ કર્યા છે, કોણ ક્યાંથી લાવ્યો છે, એણે ક્યાં ક્યાં ગયેલો છે, અમે લોકો આગળની તપાસમાં જોઈશું.
મેડમ, આનો ઈરાદો શું હતો? આવું કરીને શું કરવા માંગતો?
ઓફકોર્સ આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઈરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવા માટે.